હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો મારા વાલા. તો આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા છે 6:15 અને 6:15 થઈ ગયા છે. મહાદેવ બધાને ખુશ રાખે. અને આજે આપણે રેસીપી વિડીયો નથી બનાવવાનો. કાલે આપણે હોલ ધોઈ નાખ્યો, હોલ સાફ સફાઈ કરી, એનો વિડીયો હતો. તો આજે આપણે બેડરૂમ સાફ સફાઈ કરવાની છે. તો આજે વિડીયો એનો જ બનાવશું ને હારે જો કંઈ નાસ્તો બનાવશું ને તો તમને બતાવીશ. અને જો અત્યારે મેં ચા બનાવીને પી લીધી છે ને પારસભાઈને ચા ને ગાંઠિયાને એવું ખાવા આપી દીધું છે. એ ખાય છે, એ ખાઈ લે એટલે આપણે ઝાપટવાનું, ધોવાનું કામકાજ ચાલુ કરશું. તો સારું, હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે વિડીયોમાં. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. સફાઈનું કામકાજ ચાલુ કરી દીધું છે, પણ આપણે ઉતાર્યો નથી. તો ડોલ ઉપર બેડરૂમનો અંદરનો છે, તો એ જો જોઈ શકો છો ડોલ ઉપર કેટલી કેટલી ધૂળ થઈ ગઈ છે. એક મહિનામાં તો નવરાત્રી ઉપર જ કર્યું હતું. તો હાલો બધા કામ કરાવવા, તો હાલો મારા વાલા. કરીને પેલા આ બધું આઈને લૂસીને અહીં પછી બહાર જવા દેવું, એટલે હોલ ધોયેલો છે ને તો ત્યાં ધૂળ ન જાય. ધૂળ છે ને હાલો ફટાફટ પેલા તો સારું કરી નાખીએ. બધું ધોવું જોઈએ હમાયથી, પાવડર બાવડર નાખીને પછી ધોવું. પેલા આપણે બધું ઝાપટીને સારું તો કરી નાખીએ. એટલે એ બાજુ તો બધું ગાંઠિયાને ઉતારવાનું છે, પણ આ બાજુ છે.
ઈ ઉડે મારી માથે.
નહીં ઉડવા દો બાપા તારી માથે. મને ભૂખડી એમ કહું ને એને ભરી લેવું. તો સારું ગાડલા જો તડકે નાખી દીધા હતા ને ઓલી રૂમમાં આજે રાખ્યા છે, અહીંયા નથી લાવ્યો. તો બેડ આખા કસ ધૂળ ધૂળ ભરાઈ ગયા, બેડ ભરી મૂક્યા અમે તો. કાંઈ નહીં, હાલ્યા કરે, સારું કર્યા કરશું, બીજું હું.
બહુ ધૂળ ઉડે.
લાવો પોતું લાવો.
તો જો અહીંયા પોછા લગડાય છે. આમ પોતા કોણ મારે, મને કમેન્ટ કરજો તો.
ઈ બેડ ઉપર ચડીને પોતા મારવાના છે. હિસકા પાર્ટી ચાલુ. આમ તો કલર કરો તો આમ જ કલર કરે હો. કલરની ડોલમાં પોતું તો બોળી દેવાનું ને આમ કર્યું જો 5 જ મિનિટમાં એક દિવાલ કલર થઈ જાય આપણું. હાસુ ખોટું કમેન્ટમાં કહેજો. બેન વિડીયો ઉતારે છે, ખબર નથી, બોલો. હાલો જો હવે આ માળી બાળી બધું ઝપટાઈ ગયું છે. અહીંયા વાઈફાઈ ને એવું બધું હોય, બહુ ધ્યાન રાખવું પડે. કેમેરાના વાયર હોય, વાઈફાઈ ના વાયર હોય, કઈ નહીં, આપણે તો ઝપટાઈ ગયું છે. હાલો બધું રાત્રે ગોતી ગોતી થાકી ગઈ, પાછું વયા ગયા. નીચે પકડતો મારે કેમ પકડવો એ ઓલું મોટું લાય હારે છે. ખાલી કરી નાખી, ખાલી નથી કરવું એમનામ હવે રેકડી લે. આખું ભેટું એમનામ હલતું હશે. ઝપટાઈ ગયું, ફેક્ટરીને એવું બધું સારું થઈ ગયું છે અને હવે દિવાલો ધોવા મળ્યા છે. તો થોડી ઘણી દયા આવે તો દિવાલો ધોવા આવી જજો. જો આવી દિવાલો થઈ ગઈ છે, સરસ મસ્તીની થઈ ગઈ, કલર કર્યો હોય ને એવી થઈ ગઈ. અમે પાવડર ને બ્લીચિંગ ને શેમ્પુ નાખીને ધોઈ નાખીને તો કામ કરતા કરતા ભૂખ લાગી ગઈ છે અને 7:30 જેવું થઈ ગયું છે, તો થોડોક નાસ્તો કરી લઈએ અને પછી પાછા કામે સોટી જાવું. તો નાસ્તામાં તો દિવાલો ને નાસ્તામાં તો છે ને જો સાબુદાણા ને એવું લાવ્યા છીએ. તો હાલો હવે નાસ્તો કરી લઈએ, તમને બતાવું સાબુદાણા ને એવું. જો તો 7:30 જેવું થઈ ગયું છે ને, તો ફટાફટ નાસ્તો કરી લઈએ અને પાછા કામે સોટી જાવું, કારણ કે આજ તો રાતના 12 વાગ્યા સુધી કરશું ને ત્યારે અમારો માંડ મેળ આવશે એવું લાગે છે મને. હા હાલો, જો હવે છે ને આ મસ્તીની દિવાલ આપણી થઈ ગઈ છે અને શેરડીને એવું હજી ગોઠવવાનું છે. આ દિવાલ બાકી છે, હજી કચરા પોતરા લાદી ધોવાનું ને એવું બધું તો હજી બાકી છે. પણ હવે આપણે છે ને, હાલો આપણે છે ને જો દિવાલ ધોવાનું કામકાજ હજી ચાલુ છે. હજી તો આ દિવાલો મસ્તીની થઈ ગઈ અને આ શેટીને એવું ગોઠવવાનું બાકી રહ્યું છે. લાદી હજી ધોવાનું બાકી છે. આ બ્રશથી ઘસી ઘસીને ધોવી પડશે. અને હમણાં તો આ દિવાળીની સાફ સફાઈ હાલે છે, તેના વીડિયો હું બનાવીને મૂકી દઉં છું, કાંઈ રસોઈ બનાવવાનો ટાઈમ નથી રહેતો, તો એના માટે સોરી. અને હારું હાલ હવે આજ માટે એટલું રાખી દઈએ અને કાલે સવારે મળીશું નવા વિડીયોમાં કંઈક નવી વાતો સાથે, નવી આઈટમ સાથે. તો ત્યાં સુધી બાય. અને બેડરૂમ કેવો તૈયાર થાય છે ને એ હું તમને કાલના વિડીયોમાં બતાવીશ. તો હારું હાલો, જય માતાજી, જય મહાદેવ. વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.